નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણી વખત અમારી જોડે જે દર્દી આવે છે જેમને તકલીફ હોય છે કે કમરમાં પણ દુખે છે અને ઘૂંટણમાં પણ દુખે છે, તો તેમને એક કન્ફ્યુઝન ખરેખર હોય છે કે તેમને કયો ઉપચાર પહેલાં કરાવવો કે પછી જો ઓપરેશનની જરૂર હોય તો કયું ઓપરેશન પહેલાં કરાવવું. હવે અમે ઘણી વખત એક વસ્તુ સાંભળેલી છે કે કેટલાક દર્દીઓને કહેવામાં આવે છે કે તમને જ્યારે પણ ઓપરેશન થશે, કે જેમ કે ઘૂંટણ બદલવાનું ઓપરેશનની સલાહ આપેલી છે, તો ઘૂંટણ બદલવાનું ઓપરેશન કરવામાં આવશે તે જ સમયે તમને મણકામાં પણ ઇન્જેક્શન આપવામાં આવશે અને તેનાથી ફરક પડી જશે. તો તે સદંતર ખોટું નથી, પરંતુ તે એકદમ પ્રોપર વે ઓફ ટ્રીટમેન્ટ પણ નથી, કારણ કે સૌથી પહેલાં તો તમારે આ બંને વસ્તુ ભેગી ન કરવી જોઈએ કે ઘૂંટણ બદલવાનું ઓપરેશન અને તેની સાથે સાથે કમરમાં ઇન્જેક્શન, આ બંને વસ્તુ ભેગી ન કરવી જોઈએ. શા માટે ન કરવી જોઈએ? કારણ કે તમે જ્યારે કમરમાં ઇન્જેક્શન લેશો તો તમને ખ્યાલ આવશે કે તેનાથી તમને કેટલો ફરક પડી રહ્યો છે. બીજી વસ્તુ, કમરનો જે દુખાવો છે તે ઘૂંટણમાં પણ જઈ શકે છે. તેથી કમરમાં ઇન્જેક્શન લેશો તો કદાચ એવું પણ બને કે તમારો ઘૂંટણનો દુખાવો પણ ઘણો ખરો ઓછો થઈ જાય. અને ત્રીજી વસ્તુ, જો કમરમાં તમને કદાચ ઓપરેશનની જરૂર હોય અને તમે ઘૂંટણ બદલવાનું ઓપરેશનનું કરાવ્યું, તો એવું થઈ શકે છે કે તમે ઓપરેશન પછી પણ જ્યારે ચાલવાનું શરૂ કરો, ઘૂંટણ બદલવાનું ઓપરેશન થઈ ગયું અને તમે બીજા દિવસે ચાલવાનું શરૂ કરો, તો એવું થઈ શકે કે તમે ઊભા થઈને થોડું ચાલો છો અને પગ ભારે થઈ જાય છે. હવે એકચ્યુઅલીમાં આ કન્ડિશનમાં શું થાય છે કે તમારે પ્રાઇમરીલી કમરનું ઓપરેશન કરાવવાની જરૂરત પહેલાં હતી, તેની ટ્રીટમેન્ટ પહેલાં કરાવવાની હતી અને ત્યારબાદ તમારે ઘૂંટણ બદલવાના ઓપરેશન પણ એપ્રોચ રાખવાનો હતો. તેથી જ્યારે પણ તમને ઘૂંટણની તકલીફ હોય, બંને ઘૂંટણ દુખતા હોય, તેની સાથે સાથે કમરમાં પણ દુખતું હોય, થોડું ચાલીને પગ ભારે થઈ જતા હોય, તો ખૂબ જ કોશિયસલી તમારે આગળ વધવું જોઈએ. તમારે તમારા સ્પાઇન સર્જન અને ની રિપ્લેસમેન્ટ સર્જન બંનેને મળવું જોઈએ. બંનેની સાથે તમારે ડિસ્કશન કરવી જોઈએ કે અમારે કયા ઓપરેશનની પહેલાં જરૂર છે અને આ ડિસિઝન તમારે ઉતાવળે ન લેવું જોઈએ. ધન્યવાદ.